સુરત શહેરમાં છવ્વીસ લાખ ત્રેપન હજાર રૂપિયાના દારૂના જથ્થાનો આજે નાશ કરવામાં આવ્યો હતો. છ પોલીસ મથકની હદમાં પકડાયેલ દારૂના જથ્થા પર રોડ રોલર ફેરવીને નાશ કરવામાં આવ્યો હતો. ડીસીપી સહિતના ઉચ્ચ અધિકારીઓની હાજરીમાં કામગીરી કરવામાં આવી હતી. સુરત શહેરમાં આજે પાંડેસરા વિસ્તારમાં રૂપિયા છવ્વીસ લાખ ત્રેપન હજારના દારૂના જથ્થા પર રોડ રોલર ફેરવીને નાશ કરવામાં આવ્યો હતો. ડીસીપી સહિતના ઉચ્ચ અધિકારીઓની હાજરીમાં દારૂના નાશની આ કામગીરી કરવામાં આવી હતી. ઝોન ચારની હદમાં આવતા વેસુ, અઠવા, અલથાણ, ઉમરા, પાંડેસરા અને ખટોદરા પોલીસ મથકમાં થયેલા કુલ બેતાલીસ કેસોમાં પકડાયેલો આ દારૂના જથ્થા પર રોડ રોલર ફેરવીને નાશ કરવામાં આવ્યો હતો. ડીસીપી નિધિ ઠાકુરે જણાવ્યું હતું કે ઝોન ચારની હેઠળ આવતા છ પોલીસ મથક, જેમાં વેસુ, અઠવા, અલથાણ, ઉમરા, પાંડેસરા અને ખટોદરા પોલીસ મથકનો સમાવેશ થાય છે, જેમાં કુલ બેતાળીસ કેસોના સાત હજાર બસો ચોપન બોટલ, જેની કુલ કિંમત રૂપિયા છવ્વીસ લાખ ત્રેપન હજાર આઠસો ત્રાણું રૂપિયા થાય છે. આ દારૂના જથ્થાનો નાશ કરવામાં આવ્યો છે. એસડીએમ અને પોલીસ ખાતાના અધિકારીઓની હાજરીમાં દારૂના જથ્થાનો નાશ કરવામાં આવ્યો છે.
દારૂનો નાશ કર્યો.
આજે ચાર નવેમ્બરના રોજ સુરત સિટીના ઝોન ફોર વિસ્તારના કુલ છ થાનાઓ, જેમાં વેસુ, અઠવા, ઉમરા, અલથાણ, પાંડેસરા અને ખટોદરા આવે છે, તો આના કુલ બયાલીસ કેસોના બહત્તરસો ચોપન બોટલ, જેની કુલ કિંમત છવ્વીસ લાખ ત્રેપન હજાર આઠસો ત્રાનવે રૂપિયા છે, આના નાશ પંચનામા વિગતે એસડીએમ બંને અને પોલીસ ખાતાના બધા અધિકારીઓ સમક્ષ કરવામાં આવી રહ્યા છે અને આ કામગીરી થોડી કલાકમાં પૂર્ણ થશે.
કેટલા પોલીસ સ્ટેશનનો માલ હતો અને કઈ રીતના પકડવામાં આવ્યો હતો?
ટોટલ છે પોલીસ સ્ટેશન છે અઠવા, ઉમરા, વેસુ, ખટોદરા, પાંડેસરા અને અલથાણ, અને કુલ બયાલીસ કેસો છે અને અલગ અલગ થાનાના અલગ અલગ કેસો છે, જેમાં કે સૌથી વધારે વેસુના મુદ્દામાલ છે. ઓનલી ટુ કેસીસ છે, બટ આ મહેંગી દારૂ હતી તો ટોટલ નવ લાખ બાર હજાર નવસો ત્રીસ રૂપિયાના મુદ્દામાલ છે અને બાકી થાનાઓમાં અલથાણના પણ આઠ લાખ છાસઠ હજારના મુદ્દામાલ છે અને અધર થાનાના થોડો માલ છે.